કચ્છના નાના રણ સાંતરપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓને પડતી મુશ્કેલીઓ અને વન વિભાગ દ્વારા બંધ કરવામાં આવેલ મીઠાના અગરો પુનઃ ચાલુ કરવાની માંગ સાથે બુધવારે અગરિયા પરિવારના આગેવાનો સાથે પંથકના પ્રબુદ્ધ વ્યક્તિઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં લેવામાં આવે તો ગાંધીજીંધિયા રસ્તે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે પાટણ જિલ્લા કલેક્ટરને ઉદ્દેશીને ટુ કલેક્ટરને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું કે સાંતલપુર કચ્છના રણ વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ જે લોકો વર્ષોથી પરંપરાગત રીતે મીઠું પકવતા અગરિયાઓ છે અને જેમના નામ વન વિભાગના સર્વે સેટલમેન્ટ રિપોર્ટમાં હોવા છતાં સરકારના વન વિભાગ દ્વારા મીઠું પકવવા માટે પ્રવેશબંધી કરી છે સાંતલપુરના રણમાં વન વિભાગ દ્વારા અગરિયાઓને મીઠું પકવવા જતા રોકવાથી લાખો લોકોની રોજગારી પર પ્રશ્નચિહ્ન ઊભા થવા પામ્યા છે બીજી બાજુ આ કચ્છના નાના રણને કિનારે આવેલ ધાંગધ્રા ખારાધોળા પાટડી હળવદ આ એરિયામાં મીઠું પકવતા અગરિયાઓને છૂટ આપવામાં આવી છે અને ત્યાં મીઠું પકવા અગરિયાઓ રણમાં પહોંચી ગયેલા છે બીજી બાજુ એ જ રણમાં એક જ રણ વિસ્તાર હોવા છતાં સાંતલપુરના સ્થાનિક અગરિયાઓને મીઠું પકવવા જતાં રોકવામાં આવવાથી વન વિભાગ પર ગંભીર આરોપ લાગી રહ્યા છે વન વિભાગની બેવડી નીતિથી સાંતલપુર અને આજુબાજુ વિસ્તારના લોકોમાં રોષની લાગણી પ્રસરી ગઈ છે રાજ્ય સરકાર આવા પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ અને તેમની પરંપરાગત આજીવિકાનું રક્ષણ કરીને અગરિયાઓમાં જે ભય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવાના પ્રયત્ન કરે તેવી વિનંતી કરવાની સાથે તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં કરવામાં આવે તો ના છૂટકે અગરિયાઓના પરિવારજનોએ ગાંધીજી ધ્યા રસ્તે આંદોલન કરવાની ફરજ પડશે તેવું જણાવ્યું હતું આ બાબતે એમને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પીએમઓ ઓફિસ દિલ્હી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગાંધીનગરની રજૂઆતો કરેલ છે અમે સાત્રપુરના રણમાં મીઠું પકવતા આવ્યા છીએ જેને પચાસ વર્ષથી પણ વધારે થઈ ગયું છે આજી આઝાદીના સમયથી પણ વધારે અમારા બાપદાદાઓ મીઠું પકવતા હતા અને છેલ્લા બે વર્ષથી રાજ્ય સરકાર દ્વારા અને તેમના વન વિભાગ દ્વારા મીઠા દરિયાઓને રણની અંદર જવા માટેની પ્રતિબંધ લાગેલા હતા ગઈ સાલ પણ મીઠું બંધ થઈ ગયેલું હતું પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતાં તેમને મીઠા ઉત્પાદન અને મીઠું લાવવાની પ્રક્રિયા જે હતી એ ચાલુ કરાવી હતી આ સાલ આખા ગુજરાતની અંદર સાંતલપુર અને આડેસર જે રેન્જ છે તેની અંદર ફક્ત બે વિભાગના જ મીઠા ઉત્પાદનની પ્રક્રિયાને બંધ કરેલી છે ખારાઘોડા હળવદ બીજા બે ત્રણ સેન્ટરો છે ત્યાં કંઈ મીઠા ઉત્પાદન માટેની પ્રક્રિયા ચાલુ છે અને ત્યાં અગરિયાઓને જવા દેવાની છૂટ આપી છે મારો સરકારને એક જ પ્રશ્ન છે કે એક જ રણ હોવા છતાં અને એક જ અગરિયાઓ હોવા છતાં આવી બે ધારી નીતિ કેમ અપનાવવામાં આવી રહી છે હું સરકારને એક પ્રશ્ન કરી રહ્યો છું આજે કલેક્ટર કચેરી પાટણ ખાતે સાતલપુર રણ વિસ્તારના અગરિયાઓ એ પોતાનું આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે એટલા માટે આવ્યા છે કે આ વર્ષે કચ્છના નાના રણમાં અભયારણ્ય વિભાગ દ્વારા માત્ર સાંતલપુર રણ વિસ્તારને આડેસર રણ વિસ્તારને બંધી કરી છે ને બાકીના બધા વિસ્તારો અગર વિસ્તાર ચાલુ છે રણમાં તો આવી બેધારી નીતિના કારણે અમારું રણબંધ છે ને અહીંયા લોકોની આજીવિકા જે પરંપરાગત કર્યા છે બાપદાદાના વખતથી અભ્યારણ નહોતું ત્યારથી અહીંયા મીઠાની ખેતીનું કામ કરે છે એ બધાની આજીવિકાના સવાલો ઊભા થયા છે એમની પાસે બીજી કોઈ રોજગારીની તકો નથી તો એના માટે અમે કલેક્ટરશ્રીને કહેવા આવ્યા છીએ કે અભયારણ વિભાગ દ્વારા આવી બેધારી નીતિ શા માટે અપનાવવામાં આવે છે એવું અગેરિયાઓ અને ત્યાંના સ્થાનિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા બે વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ વર્ષે એનો સત્વરે સરકાર દ્વારા ઉકેલ લાવવામાં આવે એ માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હોય અને એ પરિસ્થિતિ હોય તો અભયારણ્ય વિભાગ એના માટેનો વિભાગ છે એ પરિસ્થિતિમાં માત્ર અગરિયા નહીં પરંપરાગત અગરિયાઓ ત્યાંના સ્થાનિક વેપારીઓ અને ત્યાંના સ્થાનિક સંગઠનો પણ ટેકો આપવા તૈયાર છે એટલે આ માત્ર પાનું છે એમને વારંવાર કહેવામાં આવ્યું છે આવી તમને કોઈ ગતિવિધિ લાગતી હોય તો જે રણ વિસ્તારો બંધ છે એમાં તમે પ્રક્રિયા કરો એની સામે અમને કોઈ પ્રોબ્લેમ જ નથી પણ જે પરંપરાગત બાપદાદાના વખતથી દસ એકર જમીનમાં મીઠાની ખેતી કરે છે એ અગરિયાઓની આજીવિકાના સવાલો છે